સુરેન્દ્રનગર ઉમિયા ટાઉનશીપમાં યુવકના મોત મામલે સિવિલ હોસ્પિટલમાં હોબાળો. બીજા માળેથી યુવકને હત્યા કરી ફેંકી દેવામાં આવ્યા હોવાનો પરિવારજનોએ કર્યો આક્ષેપ. જ્યાં સુધી આરોપીઓ ન ઝડપાઈ ત્યાં સુધી મૃતદેહ સ્વીકાર કરવાનો પરિવારનો ઇનકાર. ચંદન પરમાર નામના ચોત્રીસ વર્ષના યુવકનું થયું છે શંકાસ્પદ મોત. મિત્રની જન્મદિવસની પાર્ટીની ઉજવણીમાં યુવકને રાજકોટથી બોલાવવામાં આવ્યો. મિત્રોએ દારૂની મહેફિલ માણી, ત્યારબાદ મામલો બગડતા હાજર લોકોએ યુવકને માર મારી અને હત્યા કરી નીચે ફેંકી દીધા હોવાનો આક્ષેપ. ઘટના સ્થળેથી ખાલી દારૂની બોટલો અને ગ્લાસ મળી આવ્યા. પોલીસે તપાસ હાથ ધરી.
મારું નામ જગદીશભાઈ છે. મારો છોકરો ચંદન, જે રાજકોટમાં નોકરી કરે છે, પણ કોઈ કારણોસર અમને જાણ કર્યા વગર, અમે ભાવનગર હતા અને એની મમ્મી અહીં સુરેન્દ્રનગર હતા, અને કોઈ પણ ભાઈબંધે અદાવતથી ફોન કરી અને એને અહીં બોલાવી અને એને ગમે તે નશીલી કે ઝેરી પદાર્થ પાવી અને ઉપર ધાબા પરથી એને ધક્કો મારી અને પછાડી એના મર્ડર કરેલો છે. તો અમારા પૂરેપૂરો અમને ન્યાય મળે. એ આમાં પાંચ જણા છે, પાંચ ગ્લાસ પડ્યા છે અને અહીંયા તૂટેલી મારી ઘડિયાળ છે, એની ઘડિયાળ તૂટેલી છે.
તૂટેલી ઘડિયાળ
એને ગુંડ માર મારી અને ઉપરથી ફેંકી દીધો છે અને એ ઉપરથી ફેંક્યો એટલે તરત જ એનું મોત થઈ ગયું. તો આ રીતે કોઈ મોત ન થાય, કારણ કે જે પણ ઉપરથી પડે તો રાડ દેકારો કંઈ કરે. આ તો મન શંકાસ્પદ છે કે ઉપરથી જ મર્ડર કરીને પછી એને હેઠળ ફેંકેલો છે. તો અમને પૂરેપૂરો ન્યાય મળે સાહેબ.
ન્યાય નહીં મળે ત્યાં સુધી લાશનો સ્વીકાર નહીં કરવામાં.
ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે લાશ નહીં સ્વીકારી.
ન્યાય મળે ત્યાં અમે લાશ નહીં ઉપાડી. ના, એની જેટલા હશે એની ધરપકડ કરો.
ગમે તે એક માણસને, ગમે તે અમારો મોબાઈલ છે, અમારા છોકરાનો મોબાઈલ છે, એની અંદર ટોટલી ડિટેલ છે કે કોણે કોઈ કયા ભાઈબંધે ફોન કર્યો, ક્યાં કયા લોકેશનમાં આવ્યો, કઈ એના સ્ટેશન રેલવે સ્ટેશનમાં આવ્યો, કોણ રેલવે સ્ટેશનથી એને બાઇકમાં એ એંસી ફૂટના રોડ ઉપર લાયા, એ સીસીટીવીમાં દેખાડશે બે બંને સાઈડે. અને એને જાણી બૂજી અને પહેલાંથી જ પ્લાનિંગથી એને મોતના ઘાટ ઉતારેલો છે અને અમારા પૂરેપૂરો ન્યાય મળે જ્યાં સુધી અમને કોઈ પણ એને અમારે જે કરેલો છે એના મર્ડર કે ગમે તે કોઈ પણ એક માણસને નહીં પકડે ત્યાં સુધી અમે લાશ અહીંથી નહીં ઉઠાવી.
એમ.
ભાઈ પરમાર, હું ચંદનનો ભાઈ છું. અમે બે ત્રણ દિવસથી ભાવનગર હતા અને એ રાજકોટ હતો, નોકરી ઉપર ત્યાં કરે છે. મેં ભાવનગર હતો, પછી મારા મમ્મીનો ફોન આવ્યો કે ઘરે બે જણ કોઈ કહેવાય છે ચંદન પડી ગયો છે.
પણ મારી મમ્મી કહે કે એ તો ભાઈ અહીંયા છે જ નહીં, એ તો રાજકોટ છે. એ સાચું નથી માનતી. પણ છેલ્લે પછી અમારા ફોન, અમે પછી એનો ફોન હતો ને મારા ભાઈનો ફોન, એની ઉપર જ ફોન કર્યા અને પછી જાણવા મળ્યું કે આ આ રીતે થયું છે. પણ અહીંયા રહ્યું ને કોઈને બોલાયો હશે, જે રીતે એ આવ્યો છે ત્યાં ઉપર પ- ચાર પાંચ ગ્લાસ છે, બોટલો છે, એની તૂટી ગયેલી ઘડિયાળ છે, એવી રીતે એ બધું મળેલ છે. નીચે જીન્સ ફાટી ગયેલું છે અને ઉપરથી નીચે પડેલો છે. હવે ચાર પાંચ જણા કોણ હતા એ અમને કાંઈ ખબર નથી, પણ એની હારે જે હતા એ પકડવામાં અમારી માંગ છે. ત્યાં સુધી અમે લાશ નહીં સ્વીકારી. કમસે કમ એ શું બન્યું એ જે હારે હતા એ જ જાણી શકે.
હું સુરેન્દ્રનગર હતી, મારા ઘર પરિવાર ભાવનગરમાં હતા અને મારો છોકરો રાજકોટ નોકરી કરે છે અને મારા છોકરાને એના ભાઈબંધે તાત્કાલિક ઓલાઈ ફસાવી અને એને મ, બોલાયો કે મારો ભાઈબંધનો બર્થડે છે, બર્થડે નિમિત્તે બોલાયો અને ગમે એ ગમે એ મારા છોકરાને ખવડાવ્યું હોય કે પીવડાવ્યું હોય કે મારી નાખ્યો હોય અને ફંગોળી દેવામાં આવ્યો છે અને અ, આ રીતે બનાવ બન્યો છે. તો અમારા આ માટે પૂરેપૂરો ન્યાય જોઈ એટલે જોઈ, ત્યાં સુધી અમે લાશ નહીં ઉપાડી, નહીં ઉપાડી, નહીં ઉપાડી.